આવતી પચીસ તારીખ અને રવિવારના રોજ દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના જેને મહાનાયક નેતા કહેવાય એવા નરેન્દ્રભાઈ મોદી આપણા રાજકોટના આંગણે બપોરે ત્રણ વાગે પધારવાના હોય, તો હું સમગ્ર રાજકોટ જિલ્લાના લોકોને આમંત્રણ આપું છું કે નરેન્દ્રભાઈને વધાવવા માટે, અને ખાસ તો નરેન્દ્રભાઈ એટલા માટે અહીં આવ્યા છે કે રાજકોટ જિલ્લાને નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રને એમ્સ ભેટ આપવાના છે. અને એમ્સ એ એવી વ્યવસ્થા છે કે રાજકોટ જિલ્લા નહીં પણ ગુજરાતના ઇતિહાસમાં કોઈએ કલ્પના નહીં કરી હોય એવી દર્દી નારાયણની સેવા કરતી ટોકન ભાવની વ્યવસ્થા એટલે આપણી એમ્સ. એના ઓપનિંગમાં આવવાના હોય, રાજકોટ જિલ્લાને એમ્સની ભેટ મળવાની હોય, તો એક રીતે મને આનંદ પણ છે કે રાજકોટ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં જે ઉલ્લાસ છે, કારણ કે જિલ્લાના ઇતિહાસમાં પહેલીવાર પાસઠથી સિત્તેર હજાર માણસોની સંખ્યાનો ટાર્ગેટ લઈ અને રાજકોટ જિલ્લાના સિનિયર આગેવાનો સમગ્ર જિલ્લામાં છત્રીસ જિલ્લા પંચાયતની સીટ ઉપર અને છ નગરપાલિકા ઉપર આજે એક સાથે બેતાલીસ મિટિંગ કરી અને સાતસોથી પિંચોતેર બસ ઉપર પ્રાઇવેટ વાહનો અલગ, આવી રીતે પાસઠથી સિત્તેર હજાર માણસોનો ટાર્ગેટ સાથે જિલ્લો આખો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નરેન્દ્રભાઈને સ્વાગત કરવા અને આવકારવા માટે રેસકોર્સ ગ્રાઉન્ડ ઉપર સમગ્ર જિલ્લામાંથી જ્યારે આટલા બધા લોકો પધારવાના છે, તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપરાંત સમગ્ર જિલ્લાના લોકોને આહવાન કરું છું કે તમે બધા પણ પધારો, કારણ કે ખુશીની વાત એ છે કે પાંચસો વર્ષની પ્રતીક્ષા પછી ભગવાન રામ અયોધ્યામાં બેસાડવાના નરેન્દ્રભાઈ જો આવતા હોય અને એ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા કરીને પ્રથમવાર રાજકોટ આવતા હોય, તો આપણે બધાય નરેન્દ્રભાઈનું અભિવાદન કરવા સાથે મળીને પહોંચી એવી જ અપેક્ષા. વંદે માતરમ, ભારત માતા કી જય.